આવો આવો સંજયભાઈ, જય શ્રી કૃષ્ણ.
શ્રીમાળી સોની ભડીયાદરા પરિવાર દ્વારા આપના યોજાનાર કાર્યક્રમ અંગે માહિતી આપવા વિનંતી.
સર્વે ભડિયાદરા પરિવારને જય શ્રી કૃષ્ણ. હું કૌશિકભાઈ ભડિયાદરા અને આવતી આગામી તારીખ 31/8/2025ના રોજ આપણે રાધા અષ્ટમીનો હવન અને જમણવાર રાખ્યો છે. હવન છે આપણે સોનીની વાડી, સોનીની હવેલીએ, સાંઈબાબા મંદિરની સામે, બરોબર? અને જમણવાર રાખ્યો છે આપણે શિવશક્તિ હોલમાં સાંજે 7:30 વાગે. તો દરેક ભડિયાદરા પરિવારને નમ્ર વિનંતી કે હવનમાં બીડું હોમવાના ટાઈમે બી હાજર રહે અને ફરજિયાત શિવશક્તિ હોલે પ્રસાદ માટે તો અવશ્ય આવે. અને આપનો ખૂબ ખૂબ આભાર, જે સાથે તમે આ વખતે પણ સાથ સહયોગ આપ્યો છો, એવો દર વખતે આપતા રહ્યો એવી અમારી કમિટીની.